ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ દ્વારા સરાહનીય પહેલ. ભાવનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન સૂચન મુજબ આજે મહુવા પોલીસ સ્ટેશન દ્વારા આજે બેંક લોન મેળાનું આયોજન કરાયું હતું. સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. વિવિધ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને સન્માનિત કરાયા હતા, જેમાં ACP Anshul Jain, PSI, PI, police staff, વિવિધ બેંકના અધિકારીઓ, કર્મચારીઓ, ખેડૂતો, વેપારીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ સહિત ઉપસ્થિત રહેલ. વ્યાજખોરોના ત્રાસમાંથી જનતાને બચાવવા તેમજ વ્યાજખોરી બંધી નાબૂદ કરવા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વ્યાજખોરોનો ત્રાસ હોય તો પોલીસે ફરિયાદ કરવા પણ જણાવેલ અને તેમની સામે કાયદેસર કાર્યવાહી કરવા ખાતરી આપેલ. આવો જોઈએ પોલીસ અધિકારીએ જનતા માટે આપી પ્રતિક્રિયા. રિપોર્ટ ભાવેશભાઈ ચૌહાણ, મહુવા.
મહુવા એપીએમસીમાં મહુવા પોલીસ દ્વારા મહુવાના જુદા જુદા બેંકના અધિકારીઓ સાથે મળીને મહુવા વિસ્તારમાં આવેલ નાના વેપારીઓ અને ખેડૂતો માટે લોન મેળાના આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ વિવિધ લોન આપવાની જે સ્કીમો હોય, દાખલા તરીકે પીએમ સ્વનિધિ હોય, પીએમ વિશ્વકર્મા હોય કે બેંક વ્યવસ્થામાં જોડાવા માટે પીએમ જનધન યોજના હોય, આ બાબતે લોકોને જાગૃત કરવામાં આવ્યો અને તમામને અપીલ કરવામાં આવી કે કોઈને લોનની જરૂરિયાત હોય તો પહેલાં બેંકના સંપર્ક કરે, બેંકના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ જે બેંક વ્યવસ્થાથી લોન મળી શકાય તો એના લાભ લે અને જે વ્યાજખોરોના ચક્ર હોય આમાં નહીં ફસાય. અને કોઈ પણ આદમી, કોઈ પણ માણસને સમાજમાં કોઈ બેંક લોન બાબતે ત્રાસ આપતા હોય તો એ મહુવા પોલીસને સંપર્ક કરી શકાય, જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ.
તળાજા તાલુકાના બોરડા ગામે વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. ઓઘા પુળા તૈયાર સેમર વેચવાનું છે. વાડી વિસ્તારમાં ઓઘા પુળા તૈયાર સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452 તેમજ 9714145373.